તો મહાશિવરાત્રી પૂર્વે જ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયા કિનારેથી શિવલિંગની ચોરી થઈ હતી, જેને લઈને ભક્તોમાં ખૂબ જ રોષ વ્યાપ્યો હતો. ત્યારે હવે હર્ષદના ભીડભંજન મહાદેવના મંદિરમાં થયેલી શિવલિંગની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. જોકે શિવલિંગની ચોરી પાછળનું કારણ જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી. ત્યારે પોલીસે હિંમતનગરના ચાર શખ્સોની ધરપકડ કરી હતી. ત્યારે પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં શિવલિંગની ચોરી પાછળનું કારણ એક યુવતીને આવેલ સપનું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મહેન્દ્રકુમાર ઉર્ફે રમેશ મકવાણાની ભત્રીજીને સપનામાં આવ્યું હતું કે જો હરસિદ્ધિ મંદિર પાસેના ભીડભંજન મહાદેવના શિવલિંગને ઘરે સ્થાપિત કરવામાં આવે તો ખૂબ પ્રગતિ થશે. ત્યારે આ સપના બાદ વનરાજ, મનોજ, મહેન્દ્ર, જગત અને ત્રણ મહિલાઓએ શિવલિંગ ચોરવાનું કાવતરું રચ્યું હતું અને ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે ઝડપાયેલા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.